આજવા સરોવરમાંથી જે પ્રકારે પાણી છોડવામાં આવ્યું છે અને તેના જ કારણે ઢાઢર નદીમાં પૂરનું પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે પાદરામાંથી પસાર થતી ઢાઢર નદી પણ બે કાંઠે વહી રહી છે અને ટૂંક જ સમયમાં આ પાણીનું જળસ્તર વધે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે, જેના કારણે પાદરા તાલુકામાંથી પસાર થતી ઢાઢર નદી કિનારાના વિસ્તારના લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. ત્યારે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા આજરોજ પાદરા તાલુકાના વીરપુર, કોઠવાડા, હુસેપુર સહિત તમામ ગામોની મુલાકાત લેવામાં આવી હતી. સાથે લોકોને સુરક્ષિત રહેવા માટે અને લોકોને સુરક્ષિત જગ્યા ઉપર ખસી જવા માટે જણાવ્યું હતું. તેમજ પૂરની પરિસ્થિતિમાં સ્થાનિક આગેવાનો સાથે ચર્ચા કરી કોઈપણ પ્રકારની કોઈ ઘટના ન બને તે માટે ખાસ કાળજી રાખવા માટે જણાવ્યું હતું.
આજ રોજ અમારા વીરપુર અને મેળજ ગામમાં વિશ્વામિત્રીનું પાણી, આજવા સરોવર છોડવાથી વિશ્વામિત્રીનું પાણીનું સ્તર વધી ગયેલ, તો અમારા પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ અમારી ગામની વીરપુર અને મેળજ ગામની મુલાકાત લીધી અને સ્થિતિની પરિસ્થિતિની એ કરી.
આજરોજ પાદરા તાલુકાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા બાપુએ વિજયપુર કોઠવાડા જે ઉપર વાસમાંથી પાણી આવતા વિશ્વામિત્રી નદીમાં આજવા સરોવરનું પાણી છોડવાની સપાટી વધતા ઝાલા બાપુએ તાત્કાલિક નિરીક્ષણ કરી અને ગામ લોકોનો સર્વે કરી અને આભાર વ્યક્ત કરે છે. ગામ વતી સરપંચ શ્રી ઉમેશભાઈ, તેમનો આભાર, ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે.